મારું નામ બાબુભાઈ ગોવિંદભાઈ હિરપરા, મારું ગામ લીલિયા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
શું ઘટના બનેલી તમારી સાથે?
મને મારી સાથે એ ઘટના બનેલી, હું વાડીએ ગયો હતો ને વાડીએ થઈને પછી 11 વાગે હું આવતો હતો, ત્યાંથી મને, અમે બે જણા હતા, હું પાછળ બેઠો હતો, એક ભાઈ હાંકતા હતા, એમાં લાઇટમાં ક્યાંય અમને દીપડો પહેલાં દેખાણો નહોતો, સાઈડમાં ક્યાંય દેખાણો નહોતો. અચાનક ત્યાં દીપડા પાસે ગાડી અમારી ધીમી ગાડી હાલી આવતી હતી. અચાનક મને પગે સોટ્યો, પગેથી વસોટ્યો, મેં આંચકો મારીને મુકાવી દીધો. એ ફેરો મને હાથે સોટ્યો, હાથે સોટ્યા પછી હાથેથી મુકાવી દીધો, હાથેથી મુકાવ્યા એ ફેરો મને ખંભે સોટી ગયો, ખંભેથી મેં મુકાવ્યો તે પછી ગાડી અમારી કીધે ત્રાહી થઈ ગઈ. આ જે વસ્તુ બની ને એ ચાલુ ગાડીમાં અને ચાલુ રનિંગમાં જ બની. ગાડી કોઈ ઊભી નહોતી, ગાડી કોઈ પડી નહોતી ગઈ. પહેલાં દીપડો મૂકી દીધા પછી ગાડી અમારી કીધે નમી ગઈ, મૂકીને પછી આ દીપડો ભાગી ગયો.
ગાડી તમે ચલાવતા હતા, શું ઘટના બનેલી ત્યારે તમે ચલાવતા હતા ત્યારે?
હું ગાડી હાંકતો હતો, પાછળ બેઠા હતા. ઓસિંદાનો દીપડો આવીને એને પેલા પગે સોટ્યો, પછી હાથે સોટ્યો, હાથેથી એને વસૂટાવ્યો, ખંભે સોટ્યો, ખંભેથી સોટ્યો ને તો એને ત્યાંથી વસૂટ્યો, ગાડી નમી ગઈ એટલે અમે બે પડી ગયા. ગાડી ઊભી કરીને પછી ત્યાં 108ને ફોન કર્યો, 108 આવી. પછી આપણે જંગલ ખાતાવાળા આવ્યા. આજે 4-5 દી થયા, હજી જંગલ ખાતાવાળાની ઢીલ છે શું છે એ ખબર નથી પડતી. દીપડું હજી આવ્યું નથી, નથી આવ્યું.
હજી હાથમાં નથી આવ્યું.
અને અમારે 4-5 દી વાત એટલે જ હોય કે આપણે આ દીપડું પકડી લઈએ તો આપણે કાંઈ લાંબી કરવી નથી. એ લોકો કાંઈ ધ્યાન દેતા જ નથી.
તમે કાંઈ અરજી કરી હતી કોઈ જંગલ ખાતામાં કે પોલીસમાં?
મને પકડી લીધો ને દીપડો, મને મુકાવી દીધો. તે પછી મેં મારા જાયભાઈ ગામમાં ફોન કર્યો, હું કહું મને દીપડે પકડી લીધો, તું આય. એ ભાઈ આવ્યા પછી એ ભાઈએ જંગલ ખાતામાં ફોન કર્યો, જંગલ ખાતાવાળો આવ્યો, ફોટા પાડ્યા, મને કે તમે 108માં વયા જ આવી કે તમારી ટ્રીટમેન્ટ ત્યાં ચાલુ થઈ જાય.
જંગલ ખાતાનો જવાબ શું છે અત્યાર સુધીનો?
જંગલ ખાતાનો એવો જવાબ છે કે અમે બનતા સુધી કોશિશ કરી છે એ પકડવાનો, પણ બનતા સુધી કોશિશ કરતા હોય તો અત્યારે પકડાઈ જવો જોઈએ. આ 5 દિવસ થઈ ગયા તો હજી દીપડો પકડાણો નથી. આ તો મને ઈજા કરી છે, આ જગ્યાએ બીજા કોઈ છોકરા, નાના છોકરાઓને હવે ઈજા કરે તો એની જવાબદારી હવે કોણ લે?
કેટલા વર્ષથી આ દીપડાનો પ્રશ્ન છે તમારા વન્ય પ્રશ્ન?
અરે આ તો સાહેબ ઘણા વર્ષોથી આ પ્રોબ્લેમ છે દીપડાનો, પણ લીલિયામાં આ બનાવ પહેલી વખત બન્યો છે, બરાબર. અને આ બહુ ખરાબ બનાવ કહેવાય, કારણ કે અત્યારે 24 કલાક વાડીએ ખેડૂતોને સુવર, પછી આ રોજ આ બધા માટેનું રખોલું કરવા જવું પડે. કા ફોરેસ્ટર ખાતું એવું કહે કે ભાઈ તમે જે વાહુપું કરશો એના ભેગા અમે એક માણસ મોકલજો, અને અથવા આ દીપડાને વહેલી તકે એને પકડવો જરૂરી. 6 દિવસ સુધી પકડતા વાર ન લાગે. અમે તંત્રની અત્યારે ઘોર બેદરકારી છે, મને એવું લાગે.
આમાં તમને કઈ રાહતના પૈસા કે એવું કઈ મળેલું?
રાહતના પૈસા હજી સુધીમાં કાંઈ મળ્યા નથી, પણ એ લોકો એમ કહે છે કે આની સહાય તમને આવશે, એ 25,000 રૂપિયો આવશે. અહીંયા ડાગો માર્યો એનો, મોઢું માર્યો એનો 25,000 રૂપિયો આવશે. તે પછી અહીંયા હાથે લીધો એની કોઈ બિલ આવશે એનું આવશે, પણ એ 25,000નો સવાલ નથી. 25,000 રૂપિયો મને આપે એની કોઈ ના નહીં, એટલે આવે. પણ આવું 6 મહિના સુધી હવે હું ખાટલેથી બેઠો થઈ શકું એમ નથી. તો એની મારી રોજી, પછી મારે કાંઈ કામકાજ હોય, મારે અત્યારે કોઈ વાડીએ જઈ શકે એમ નથી, હું એકલો માણસ હોઉં. તો એની વિશેનું કાંઈ તંત્ર વિચારે તો વધારે સારું, જેમ બને એમ વધારે સહાય મને મળે એવું અપીલ છે.
અત્યારે આગળ વાળા સાહેબ આરએફઓ સાહેબ અહીંયા હતા. હવે એને એના જે એક સાહેબ છે, મેં એને એના નીચેના કર્મચારી છે એમને પૂછ્યું, મને કે તો વાળા સાહેબ પાસે તમારે ઇન્ટરવ્યૂ લેવું પડે. ને અત્યારે વાળા સાહેબને કીધું તો એણે એવું કીધું તો મારે ડીસીએફ પાસેથી ઇન્ટરવ્યૂ લેવું. એટલે ખબર નથી પડતી તંત્ર ક્યાં નિંદ્રામાં સૂતું છે.
આ ઘટના બાબતે તમે શું કહેશો?
હવે એકની 100 વાત છે કે એને પકડવો જ હોય તો એ 24 કલાકમાં પકડી ગયે, કારણ કે વસ્તી ગણતરી જો 5 દિવસમાં થઈ જતી હોય તો આવા પ્રાણી પકડી શકે. અને આવા મુદ્દા અમે ઘણીવાર જોયા છે કે એ 24 કલાકમાં પકડી શકે. ખોડિયારની અંદર જ્યારે એક માજીને ફાડી ખાધા હતા ત્યારે એ લોકોએ 24 કલાકમાં દીપડાને પકડી લીધો હતો. બરડિયાની અંદર એમ હતું, બરડિયાની અંદર એ 24 કલાકમાં દીપડો પકડાઈ ગયો હતો. એટલે એને પકડવો હોય તો પકડી શકે. આ તો ઘોર નિંદ્રામાં સૂતી હોય અત્યારે સરકાર, તંત્ર, જંગલ ખાતું બધું હાવ ઘોર નિંદ્રામાં સૂતું એવું જ લાગે છે. હજી કાલ ગઈ રાતે આ ગામની અંદર આવી ગયો હતો, બાજુની શેરીમાં હતો, બરોબર. સવારે જોયું તો એ ખબર પડી કે અહીંયા દીપડો હાલી ગયો, એના હગડ હતા. એટલે એક દીપડો નથી, 3 દીપડા છે. આ એક દીપડો માનવ ભક્ષી છે, હજી ભેગા બે દીપડા છે. એક આ રસ્તે છે, એક જ્યાં હુમલો થયો ત્યાં છે, અને એક અહીં ગૌશાળાની પાછળ આવે છે. એ 3 ધણ કેડે 3 દીપડા છે. એટલે આ લોકો પકડવા નથી માંગતા એવું જ લાગે છે. નકર આ 6 દિવસ, કોઈ દિવસ 5-6 દિવસ દીપડો પકડવામાં ન જાય, એને પકડવો હોય તો પકડી શકે.
અધિકારી અને તંત્રનો શું જવાબ છે?
અધિકારી તંત્ર એ લોકો આવીને બસ પાંજરા મીંદડીને બસ્તાની ગોળે પાંજરા ફેરવા કરે છે, અહીંયા મૂકી આવે ને ઓલી પણ મૂકી આવે ને. બાકી પાંજરે મૂકે કાંઈ ન થાય. એની પાસે એને ટોટલ વસ્તુની તાલીમ આપેલી હોય કે જનાવરને કઈ પકડવું, જનાવરને ક્યાંથી ક્યાં મૂકવું, એને ટોટલ તાલીમ આપેલી હોય. હું એને પકડવું હોય તો એ પકડી શકે છે. આજે 6 દિવસ 5-6 દિવસ થઈ ગયા, હજી દીપડો હાથમાં નથી આવ્યો.
કેટલા વર્ષથી પ્રશ્ન છે?
આ વર્ષોથી પ્રશ્ન તો છે, પણ આવું હિંસક જે બન્યું અને જે કાંઈ નુકસાની કરી છે એવો પેલો બનાવ અમારે અહીં બન્યો છે. એકવાર બરડિયા હોતી બની ગયો હતો અને હવે 4-5 દિવસ થયા છતાંય આ જંગલ ખાતું કોઈ એને પકડી નથી લેતું. અને એવું તો સહાય કરવી જોઈએ ને એને પકડવાની ને આન તેન. પછી આ જે ભાઈને લાગ્યું છે ને એ ઓછામાં ઓછા 4થી 5 મહિના કામ નહીં કરી શકે. અને એમ એમ કે જંગલ ખાતું કે 20 થી 25 હજારની તો આવડિયા જે દવા છે એ તો સરકાર જ આપે છે, એ તો ફ્રી ઓફમાં હોય, તો એને સહાય ક્યાં વાત જ છે સહાયની. એના ઓછામાં ઓછા 4-4.5 લાખની સહાય દેવી જોઈએ, કારણ કે આ હવે ખેતરે જઈ શકે એમ નથી. અને ગામના જે ખેડૂતો છે એ અટાણે વાવેતર કર્યું છે મગફળીનું, સોયાબીનનું, એટલે વાહુપુર તો જવું જ પડે, પણ બીકના હિસાબે કોઈ જઈ શકતું નથી, કારણ કે કંઈ આ કરે, આ હિંસક પ્રાણી થઈ ગયું છે, આ માનવ ભક્ષી થઈ ગયો છે દીપડો ગમે એ, તો એને તાત્કાલિક પાંજરે પૂરી અને એને પ્રાણી સંગ્રહાલયમાં મૂકવો જોઈએ. અહીંથી લઈ અને બીજે મૂકી દે તો ન્યાય જ થવાનું છે.
વિસાવદરના પૂર્વ ધારાસભ્ય માનનીય શ્રી હર્ષદભાઈ રીબડિયા અત્રે પધાર્યા છે. ચાલો આપણે એમની સાથે વાત કરીએ.
અમારે બાબુભાઈ હિરપરા પોતાની વાડીએ વાહુપું કરવા જતા હતા. અત્યારે સમય એવો છે કે અમારા ખેડૂત છે એ બિયા વાવ્યા હોય. હવે અત્યારે હુવડાનો એવડો ત્રાસ, રોજડાનો ત્રાસ, ઊભા પાકનો કચર ઘાણ કરી નાખતા હોય આવા વન્ય પ્રાણી, ત્યારે અમારા ખેડૂતને ફરજિયાત વાહુપું કરવા જવું પડે. ન જાય તો અમારો પાક ફેલ થઈ જાય. અમારા ગુજરાત ખેડૂતોએ કેમ ચલાવવું? એટલે અમારા બાબુભાઈ વાડીએ જતા હતા, એની ઉપર ચાલુ બાઇકમાં દીપડાએ હુમલો કર્યો. મેં જંગલ ખાતાને અગાઉ પણ વાત કરી, આજથી 3-4 મહિના પહેલા કાના વડલા અને શોભા વડલા વચ્ચે એક અમારો ખેડૂત પાછળ બેન હતા, એની ઉપર એવી જ રીતે દીપડાએ ચાલુ બાઇકમાં હુમલો કર્યો ને બેનની ચૂંદડી આવી ગઈ એટલે એ બેન બચી ગયા. આજે બાબુભાઈ ઉપર હુમલો કર્યો, એને એટલું મોટી ઈજા થઈ છે હાથની અંદર, ભગવાનની કૃપાથી બચી ગયા. એની પોતાની હિંમત એવી, એની તાકાતથી એણે દીપડાને અડસેલો અને એ બચી ગયા. પણ મારું તો એ જ કહેવાનું જંગલ ખાતાને, આવા દીપડા હોય જે માનવભક્ષી થતા હોય, લોકોનું લોહી ચાસી જાય ને એકવાર, એટલે ફરીવાર બીજા ઉપર હુમલો ન કરે. એટલે મારું એ કહેવાનું કે એને ગમે ત્યાંથી આ દીપડાને પાંજરે પૂરવો પડે ને એને છોડવાનો નહીં પાછો. જો જંગલ ખાતું આવા દીપડા છે એને છોડે તો પાછો બીજે ક્યાંક છોડો તો ત્યાં એ જ હુમલો કરવાનો છે. આને તો કેદ થવી જોઈએ, કેદ. એટલે એને ત્યાં સુધી એ દીપડાને જ્યાં સુધી એના ઓલામાં ન આવે ત્યાં સુધી એને કેદ થવી જોઈએ. અને સરકારશ્રીને પણ મારી એક વિનંતી છે અને એક અપીલ છે કે અમારો ખેડૂત છે ને, બાબુભાઈ ઉપર હુમલો કર્યો, એ સિવિલમાં ગયા છે, સિવિલ.
જો આમાં પ્લાસ્ટિક સર્જરી કરવાની થતી હોય તો સિવિલમાં એવી બધી વ્યવસ્થા હોય કે ન હોય, પણ પ્રાઇવેટ સારામાં સારી હોસ્પિટલમાં અમારા ખેડૂતને જ્યારે આવા વન્ય પ્રાણી ઈજા કરે ત્યારે પ્લાસ્ટિક સર્જરી કરવાની થાય તો ખર્ચો ખૂબ મોટો થતો હોય છે. મારી વિનંતી છે અને મારું અપીલ પણ છે કે અમારા જગતનો તાત ખેડૂતના દીકરાને ક્યાંય પણ વન્ય પ્રાણી દ્વારા ઈજા કરવામાં આવે, ખેત મજૂર હોય અમારો કે ખેડૂત હોય, એને સરકારશ્રી આયુષ્માન કાર્ડમાં સારામાં સારી હોસ્પિટલમાં એ સારવાર લઈ શકે આવી જોગવાઈ પણ કરવી જોઈએ. આવી મારી એક ખાસ વિનંતી છે ખેડૂતના દીકરા તરીકે. તંત્રને પણ હું અત્યારે જ અહીંયા આવ્યો છું, અત્યારે અમે સ્થળ પણ જવાના છીએ અને તંત્રને પણ કહેવાનું છે ગમે ત્યાંથી ગોતો તમે, જ્યાં આજુબાજુમાં પાંજરા મૂકવા પડે ત્યાં મૂકી અને આ દીપડો પકડાવો જોઈએ, પકડાવો જોઈએ, પકડાવો જોઈએ. જો હવે એ 6 મહિના સુધી એને તો કાંઈ કામ નથી કરી શકવાના, ખેતી કામ. હવે એને મજૂર રાખવાનું, મજૂર મળે કે ન મળે. આવી અને રોજનો 500 રૂપિયા તો એને ખાલી મજૂરનો. વાહુપુ અમારે અહીંયા એવું છે, આ અમારા ગીર બોર્ડરના ગામડામાં વાહુપુ ગોતવાવાળા માણસો નથી મળતા, કારણ કે આ જેમ દીપડાથી બધાને ભયના ઓથાર નીચે અમારો ખેડૂતનો દીકરો છે ને વાહુપુ કરે છે. ત્યારે મારી જંગલ ખાતાને વિનંતી છે કે 25,000 કે 50,000થી કાંઈ ન થાય, એને આખી 4 મહિના સુધી એનું ગુજરાન કેમ ચલાવવું? એના બાળકો ભણતા હોય તેની શિક્ષણની ફી ભરવાની હોય, એનું ગુજરાન ચલાવવાનું. મારી વિનંતી છે કે તમે સરકારશ્રીમાં દરખાસ્ત કરો કે આવો જ્યારે ખેડૂત કે ખેત મજૂર ઉપર હુમલો કરે ત્યારે એને પૂરેપૂરું એને વળતર આપવું જોઈએ. જે ખેડૂતને તમે બધું સર્વે કરીને જુઓ કે આટલી નુકસાની છે, આટલું મજૂરમાં નુકસાની છે અને ખેતીમાં એટલી નુકસાની છે, આનું તમામ વળતર આપે, આવી મારી ખાસ સૂચન છે.